પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં ભારતને બ્રિટિશ શાસનમાંથી મુક્તિ મળી. આ દિવસને ભારતના સ્વતંત્રતા દિવસ તરીકે મનાવવામાં આવે છે અને દર વર્ષે આ દિવસને દેશભરમાં ઉત્સાહ અને ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે સમગ્ર દેશમાં શાળાઓ, કોલેજો, વિવિધ સંસ્થાઓ તેમજ સરકારી કચેરીઓમાં વિવિધ કાર્યક્રમો, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને નૃત્ય ગીતના આયોજન થાય છે, જે આપણી સંસ્કૃતિ અને પરંપરાના પ્રતિબિંબિત કરે છે. આ દિવસની ઉજવણીમાં ખાસ કરીને આઝાદીના લડવૈયાઓને યાદ કરવામાં આવે છે, જેમણે ભારતને સ્વતંત્રતા કરાવવા માટે પોતાની જિંદગીઓનું બલિદાન આપ્યું હતું. જેને લઈને મદરેસા જામિયા તાલીમુલ ઇસ્લામ સંચાલિત આણંદ ખાતે ઉમર ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ હાજી ફારૂકભાઈ પાટુકે ધ્વજ લહેરાવી તિરંગાને સલામી આપી સ્વતંત્ર દિવસની ઉજવણી કરી હતી.
આપણે આણંદની અંદર જે આ બહુ મોટી એક ધાર્મિક સંસ્થા પણ છે, જેના અંડરમાં મદ્રસો ચાલે છે અને હાઈસ્કૂલ ચાલે છે, સ્કૂલ ચાલે છે. તો ત્યાં મને મુખ્ય અતિથિ તરીકે બોલાવ્યો હતો. હું પોતે ફારૂકભાઈ પાટોક જ્યારે અહીંયા આવ્યો એટલે અહીંના માહોલને જોઈને બહુ આની મને આનંદ થયો, મને બહુ ખુશી થઈ કે આ લોકોએ જે વ્યવસ્થા કરી હતી બહુ સારી વ્યવસ્થા હતી. બીજું કે જે એકતાનો મેસેજ એમને આપેલો હતો, જેમાં નાના છોકરાઓએ જે કાર્યક્રમ કર્યો એ પણ બહુ સારો હતો. અને ખાસ કરીને આ પ્રોગ્રામની અંદર દેશના લીધે પોતાને ગૌરવ કઈ રીતથી બનાવવું તે વિષય પર દરેક પ્રોગ્રામ, દરેક ભાષણો અને દરેક કાર્યક્રમો તે જ વિષય ઉપર હતા. અને એક મોટો ખાસ વિષય હતો કે આપણા દેશની અંદર એકતા બનેલી રહે, કે દરેક જ્ઞાતિના લોકોએ આ દેશની આઝાદીની અંદર કુરબાની આપી છે, બલિદાન આપ્યું છે, તો તે લોકોનું બલિદાન આપેલું જે છે એ આપણા ઉપર એક અહેસાન છે. અને એ અહેસાન કરી અને આપણને આજે આઝાદ મુલ્કની અંદર આપણને સાંસ લેવાનો આપણને મોકો મળ્યો છે એ લોકોના બલિદાનથી છે. તો ગમે તે જ્ઞાતિના હોય, હિન્દુ, મુસલમાન કે શીખ, ઈસાઈ, ગમે તે જાતિના હોય, તેમના જે બલિદાનો છે તેની આપણે કદર કરવાની હોય અને આપણા દેશ પ્રતિ આપણે એકતાની એક મિસાલ બનાવવાનો આપણે એક પ્રયાસ કરવામાં આવેલો છે, જેનો એક પ્રોગ્રામ જે છે એક જાગતો એક નમૂનો છે. આ હું આ માનું છું.